નમસ્કાર મિત્રો, આપણા હળવદ શહેરમાં 3-4 દિવસથી જે ઝરખ દેખાયું હોય એવી વાતો જે છે, એવા ફોટા છે કે એવા વિડીયો છે તે સોશિયલ મીડિયામાં ફરતાને થયા હતા. રાત્રિના સમયે ખાસ કરીને આપણી હળવદની મામલતદાર ઓફિસ છે કે ન્યાયાલય છે, પોલીસ સ્ટેશન છે કે એ બાજુ પણ દેખાતું હતું ઝરખ. તેની સાથે જીઆઈડીસી વિસ્તારમાં પણ ઝરખ દેખાયું હોવાની જે કંઈ માહિતી છે તે મળતી હતી આપણને. પરંતુ અત્યારે હમણાં ઓચિંતાના એક મિત્રનો ફોન આવ્યો કે હળવદ શહેરમાં આવેલ 3 રસ્તા ઉપર હાઈવે પર ઝરખ મરી ગયેલી હાલતમાં પડ્યું છે, જેને લઈ અને અત્યારે આ વન વિભાગની ટીમને તમે જોવો છો કે આ વન વિભાગની ટીમને એ પણ અત્યારે તાત્કાલિક ઘટના સ્થળે જે છે તે દોડી આવી છે અને પ્રાથમિક જે કંઈ વન વિભાગની ટીમ જે તપાસ કરી રહી છે મિત્રો, તો એની પ્રાથમિક તપાસમાં આ ઝરખ છે એ ઝરખ કોઈ વાહનને આડે આવીને મૃત્યુ નહીં, પરંતુ કોઈ મારીને અહીંયા આગળ નાખી ગયો એવી હાલ અત્યારે જે કંઈ માહિતી છે એ માહિતી અત્યારે મળે છે. આમ તો આપણે કાલે જ્યારે રાઉન્ડ ફોરેસ્ટ અધિકારી છે એમની સાથે આપણે જ્યારે વાત કરી હતી મિત્રો, તો ત્યારે એ પણ વાત કરતા હતા કે ઝરખ જો દેખાયું હોય તો એ દિશામાં ને બાજુ તપાસને કરવામાં આવશે, આવું બધું હતું. પરંતુ આજે રાત્રિના સમયે જ આજે ઝરખ છે તે ઝરખ મરી ગયેલી હાલતમાં અહીંયા પડ્યું હતું. અત્યારે અહીંથી જે લોકો નીકળ્યા તો એમના ધ્યાને આવ્યું. ત્યાર પછી ફોરેસ્ટના જે કંઈ અધિકારીઓ છે તો એમને જાણ કરવામાં આવી, એમને કહેવામાં આવ્યું. સાહેબ એક જ મિનિટ સાહેબ, કાલ આપણે જ્યારે વાત કરી હતી એમ કે ઝરખ જ હતું
આપણે કાલ બાઈટ
ના, એક એટલે સાહેબ આમ મરી ગયેલું છે કે પછી કોઈ મારી નાખી ગયા હોય, કોઈ વાહનને આડે આવી ગયું હોય, કારણ કે બીજે જ ક્યાંય છે ને.
તપાસ. હવે પ્રથમ દ્રષ્ટિએ જોતા તો એમાં રોડ સાઈડમાં મળી આવ્યું છે.
તપાસ ચાલુ.
રોડ ઉપર કંઈ એના નિશાન નથી મળી આવ્યા અને એ સિવાય એને વાગેલાનું કંઈ નિશાન નથી.
કોઈ નિશાન કે એવું કંઈ છે?
એટલે પીએમ બાદ જ ખબર પડશે એ શું થયેલું છે.
તો પછી કહેતા હતા ને તમે હડકવા હતો, કદાચ એવું પણ
કદાચ હોઈ શકે, પણ એ વેટરનરી ઓફિસર જ જાહેર કરી શકશે, આપણને નહીં ખ્યાલ આવે.
હા, એ આખો એમનો વિષય. પરંતુ કારણ કે મિત્રો ઘણી બધી કાલ આપણે વાત કરી ને તો ઘણા બધા મિત્રો કોમેન્ટમાં એમાં કહેતા કે અમારા ગામમાં 3-4 છે અને હોય છે જરાક, પરંતુ શું આપણે હળવદ બાજુ આ બાજુ ઓછા દેખાણા હોય, આ બાજુ દેખાણું ન હોય, એટલે પછી ઘણા લોકોને પણ નવીનતા લાગે એમ કે ભાઈ જરાક આપણા હળવદમાં આવ્યું છે. અને રાત્રિના સમયે પણ ઘણા બધા જે મિત્રો છે તો એ ફોનને કરતા હતા, કહેતા હતા કે ભાઈ જીઆઈડીસી વિસ્તારમાં આવ્યું છે અને ઘર પાસે આવ્યું હતું અને બધા લોકો પાછળ દોડ્યા હતા અને આવું બધું રાત્રિના સમયે પણ હાલતું હતું. જો કે વહેલી સવારે જે ઝરખ છે તે ઝરખ અહીં હળવદના 3 રસ્તા જે આવેલા છે, જે હળવદ નજીક જે 3 રસ્તા આવેલા છે, શ્રીરામ ગૌશાળાની બાજુમાં રોડની સાઈડમાં જે ફૂટપાથ છે, તો ત્યાં આગળ ઝરખ જે છે એ મરી ગયેલી હાલતમાં અહીંયા આગળ પડ્યું હતું. આભાર મિત્રો. હાલ અત્યારે વન વિભાગની ટીમને લઈ જાય છે, પીએમને કરશે, પછી આગળની જે કંઈ કાર્યવાહી છે તે લોકો કરી રહ્યા છે અને સાચું કારણ ત્યાર પછી જાણવા મળશે. કોઈ મારીને અહીંયા નાખી ગયા હતા, કોઈક વાહનની અડફેટે આવી ગયું હતું કે બીજું કંઈ બન્યું હતું. આભાર મિત્રો.